નમસ્કાર, Sardar Sandesh ન્યૂઝમાં ગુજરાતના તમામ દર્શકોનું સ્વાગત છે. જય ઝૂલેલાલ. સિહોર ખાતે આવેલ સિંધી સમાજ દ્વારા ઈષ્ટદેવ શ્રી ઝૂલેલાલ ભગવાનના 1074 ચાલીસાની ઉજવણી કરવામાં આવી, જે ભાગરૂપે બાળકોને ધર્મ સાથે જ્ઞાન મળે તેવા ઉમદા હેતુસર વક્તૃત્વ સ્પર્ધા, સાંસ્કૃતિક નાટકો, પર્યાવરણ વિશેષ, બેટી બચાવો બેટી ભણાવો, ડાન્સ, સિંધી ભાષાનું મહત્વ, ભારતના ભાગલા વખતે આપણા વડવાઓને પડેલી તકલીફો અને સિંધી સમાજે જે પ્રગતિ કરેલ છે તેમજ ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાનની મહિમાની સુંદર રજૂઆત બાળકો દ્વારા કરવામાં આવેલ તેમજ અભ્યાસમાં સારા નંબર સાથે પાસ થયેલ તેમજ પ્રોગ્રામમાં ભાગ લીધેલ બાળકોને મોટી સંખ્યામાં પ્રોત્સાહક ઇનામો આપી બાળકોને પ્રોત્સાહિત કરેલ તેમજ અલ્પાહારની વ્યવસ્થા પણ કરવામાં આવેલ. ઉપરોક્ત આયોજનને સફળ બનાવવા માટે સિહોર સિંધી સમાજના પ્રમુખ શ્રી ગોરધનમલ ચાવડા તેમજ સિંધી સમાજના યુવા ગ્રુપના સંકલન સાથે સિંધી સમાજના સાંસ્કૃતિક કાર્યક્રમને સફળતાપૂર્વક ઉજવવામાં આવ્યો હતો.
چانهه ڏينداسين ته اٿندا ۽ پوء جئي جهوليلال اڃا زور سان چوندا. ڏٺو توهان ڇو چپ ويٺيون آهيو؟ ڇو جو ڪي چانهه ٺاهڻي توهان کي پوندي. هي ڇو ٿا چون؟ ڇو جو ڪي هنن کي ته پيئڻي آهي خالي.
لالڻ جو ديوانو اهو نچي ته ڏيکاري.
اتي موسيقيء جي رنگن سان مالا مال.
جيئي سنڌ جيئي سنڌ وارا جيئي سنڌي ٽوپي اجرڪ وارا. منهنجي لالڻ جو جهنڊو جهولي جهولي منهنجي لالڻ جو جهولي جهولي منهنجي لالڻ جو.
ٿين ۽ غير لاڀ به ٿا ٿين ته پاڻ ڏسون ٿا، پاڻ لاڀ ڏسون پهلا جيئن ليپ ٽاپ، فون اها ان ماڌيم سان پاڻ ڪيترو به پري هجون ته پاڻ ٽچ ۾ رهي.
لڳا ميلا نصيبن جا، لڳا ميلا جهوليلال جا، لڳا ميلا نصيبن جا، لڳا ميلا.